નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી તાલુકાના ગઢીયા વિરપુર ગામે દાનબાપુની જગ્યાના મહંત પર થયો જીવલેણ હુમલો. ગઢિયા વીરપુરના દાનબાપુની જગ્યાના મહંત હર્ષદ બાપુ પર થયો જીવલેણ હુમલો. દાનબાપુની જગ્યાના મહંત ઉપર તલવાર વડે હુમલો થયો હોવાનું અનુમાન. મહંતના માથાના ભાગે અને હાથના ભાગે પહોંચી ગંભીર ઇજાઓ. દાનબાપુની જગ્યાના મહંતને પ્રથમ ધારી અને ત્યારબાદ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. દાનબાપુની જગ્યાના મહંત ઉપર કોણે હુમલો કર્યો અને કયા કારણોસર કર્યો તે હવે પોલીસ તપાસ બાદ જ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાશે. ઘટનાની જાણ થતાં જ ધારી પોલીસે કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર સંજય વાળા, ધારી.
મારું નામ હર્ષદ બાપુ ભગત, દાન બાપુની જગ્યા ગઢિયાવી. હું સવારમાં નાઈને બહાર નીકળ્યો એટલે ત્રણથી ચાર જણા આવ્યા કે ભાઈ, આરતી શું કરવા કરો છો? પછી દર અઠાવીએ ભજન હોય એટલે ભજનમાં પથ્થરમારો કરે. આજથી પંદરેક દિવસ પહેલા હું બહાર ગયો હતો ત્યારે મારી ફોર વ્હીલ ત્યાં પડી હતી, એના કાચ પણ તોડી નાખ્યા હતા બધાએ. અને અવારનવાર ગાયલું બફાટ કરે અને આરતી અને સવાર સાંજ કેમ આરતી ઝાલર વાગે છે એવું બધું કરી તલવારોના પાઇપના ઘા કર્યા અને કીધું ગઢિયા મૂકી દેજે, નકર બંદૂક મારી તમંચો મારી અને કરી. રેડી? એટલે મેં કીધું ભાઈ, સાધુને મારે તમને શું થવાનું છે? એટલે આડા થઈને ઘા કરવા માંડ્યા. પછી મારા ગળામાં મને તલવાર માથા મારી, પછી હું થયું મને નથી ખબર, ગળામાં ચેન હતો તો ચેન નથી મારો. પછી દોઢ બે લાખ રૂપિયા મારા પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે પૈસા પીડા હતા અહીંયા બાજુ, એટલે હું રાજકોટ જવા નીકળવાનો હતો. મારા કપડા બધે બાજુ ખાટલો બધું લઈ ગયા અને કહેતા ગયા ગઢિયા મૂકી દેજે નકર ફાયરિંગ કરી નાખશું. અને એ પેલા એને આ જ રીતે એટેક બહુ માંજરિયા એને ફોરેસ્ટ અધિકારી માથે કર્યો હતો. એ કહે કે ચાલુ એટલે જનૂની સ્વભાવના માણસ છે, દાન બાપુ જગ્યામાં કે આરતી નહીં કરતા.